તે સાથે આગળ વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં ફોરેસ્ટના ઉમેદવારોની નારાજગી જોવા મળી છે. લુણાવાડા કલેક્ટર કચેરી અને બાલાસિનોર મામલતદાર કચેરીએ ફોરેસ્ટ ઉમેદવારોને આપ્યું આવેદનપત્ર. ફોરેસ્ટની પરીક્ષામાં અન્યાયને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Story report by Dilip Chaudhary, Mahisagar.
ફોરેસ્ટનું જે રિઝલ્ટ જે બહાર પાડવામાં આવ્યું છે એમાં અમને ગેરરીતિ દેખાઈ રહી છે, જેમાં 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. સરકારની એ ગેરરીતિ દેખાઈ રહી છે કે એમના માર્ક્સ જાહેર કરવામાં આવે, યા તો સીબીઆરટી પદ્ધતિથી જે એક્ઝામ લેવાય છે એ રદ કરવામાં આવે, યા તો એમનું લિસ્ટની અંદર એમના માર્ક્સ જાહેર કરવામાં આવે, યા તો સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે અને ફરીથી એક્ઝામ લેવામાં આવે, જેથી બધાને ન્યાય થાય જે અન્યાય થઈ રહ્યો છે.
પૂછી લે ને. જો આની કરવામાં આવે તો શું કરશો આવનારા સમયમાં?
ઉગ્ર આંદોલન કરીશું, ગાંધીનગરમાં ધરણા કરીશું.
ઓકે, શું નામ છે તમારું?
કટારિયા વર્ષાબેન વિનોદભાઈ.
તાલુકો બાલાસિનોર મામલતદારશ્રીને આવેદન આપી રજૂઆત કરીએ છીએ, જે ફોરેસ્ટના ઉમેદવારો જોડે ગેરરીતિ જોવા મળી છે. જે એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે કે 8 ગણાને લેવામાં આવશે અને એ 8 ગણામાં એમનું નામ કે માર્ક્સ જાહેર કરવામાં આવ્યા નથી, તો અમને કઈ રીતના ખ્યાલ આવે કે આ મિત્રો જે છે તે કઈ રીતના પાસ થયા છે, એમના માર્ક્સ કેટલા છે? અમારા માર્ક્સ આપવાનું કહે છે, પણ જે 8 ગણા પાસ કર્યા છે એમનું માર્ક્સ આપવાનું નથી કરે. અમને લાગ્યું કે આમાં ને આમાં કોઈ ગેરરીતિ અને અપારદર્શકતા દેખાઈ રહી છે. તો દરેક વિદ્યાર્થીઓની માંગ છે કે તેનું લિસ્ટ બહાર પાડવામાં આવે. 5 દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે, તો તે સમયગાળામાં અમારે કોઈ તારીખો વધારે જોઈતી નથી. એમાં દરેક વિદ્યાર્થીઓના માર્ક્સ જોઈ શકીએ. જે કોર્ટનો પણ ચુકાદો આપેલો છે કે અમારો હક છે કે અમે બધાના માર્ક્સ જોઈ શકીએ છીએ, તો કોને કેટલા માર્ક્સ આવ્યા નોર્મલાઇઝેશન સાથે, જેથી અમને ખ્યાલ આવે કે કેટલા માર્ક્સ આવ્યા છે અને અમે ભરતીથી કેમ વંચિત રહી ગયા છીએ. અને દરેક વિદ્યાર્થીઓની માંગ છે, જો આનું કોઈ પરિણામ આવતું નથી તો એક મોટું આંદોલન છેડવામાં આવશે, અને જો આનું પરિણામ ના આવે તો એક કલેક્ટરશ્રી અને બધાને રજૂઆત કરીને અમે ગાંધીનગર પણ અમે આંદોલન છેડીશું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
ગાંધી અવિનાશ કુમાર હર્ષદભાઈ, યોદ્ધા એકેડેમી, બાલાસિનોર. અને અમારા કેટલા એવા સ્ટુડન્ટો જે ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે અને ક્યારે પણ કેટલા એવા મિત્રો પણ છે જે ફોરેસ્ટનું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.